આનંદનગર વિસ્તારમાં ગાડી પાર્કિંગ કરવાના મુદ્દે વિવાદ સર્જાતા ચાર જાણ્યા શખ્સો દ્વારા યુવાનને માર મારવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું. ભાવનગરના આનંદનગર વિસ્તારમાં વિમાન દવાખાના નજીક ડબલ થાંભલાના પાસે રહેતા ભાવેશભાઈ ભાયાભાઈ રાઠોડ પર ચાર જાણ્યા શખ્સોએ ગાડી પાર્કિંગ કરવાની બાબતે વિવાદ કર્યો હતો અને તેને માર મારતા ઈજાગ્રસ્ત બન્યો હતો. ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસ સ્થળ પર પહોંચીને આગળની તપાસ હાથ ધરી છે.
તમે શું લખશો તમે મીડિયામાં કે સામેવાળાને લખશો?
મારું નામ અરવિંદભાઈ ભાઈ ભાઈ રાઠોડ છે અને આનંદનગર અપુ ટ્રેડર્સ પાસે મારો ભાઈ અને એના મિત્ર જોડે ઊભો હતો અને ત્યાં એક પિન્ટુ નામનો વ્યક્તિ હતો, એ એમ કીધું કે અહીંયા ગાડી કેમ રાખીને ઊભા છો જાહેર રોડ ઉપર? અમે ત્યાં રોડ ઉપર મારા ભાઈની એ લોકો ઊભા હતા, હું તો મારા ઘરે હતો. તો એમાં ગાડી ઊભી રાખવા બાબતથી માથાકૂટ થઈ અને એ લોકો ત્રણ ચાર જણા આવીને પછી ઉશ્કેરાઈને પથ્થર મારો કરવા ઘા કર્યો અને તલવાર એક એનો ભાઈ લઈને આવ્યો અને એક ભાઈ એનો પાઇપ લઈને આવ્યો અને એના પપ્પા રહ્યા એ કંઈક છરી હાથમાં લઈને આવ્યા અને એની એક બેન હતી એ પથ્થર મારો કરતી હતી. એમાં ઈજાઓ પામી છે. મારા ભાઈને માથામાં વાગી ગયું છે, માથામાં આઠ દસ ટાંકા આવ્યા છે, હાથમાં એને આંગળી ચીરાઈ ગઈ છે, આંગળી આંગળીને પણ સાત આઠ ટાંકા આવ્યા છે અને અને બીજું એને મગજમાં અહીંયા વાગ્યું છે ને કાંઈ છાતીમાં પણ વાગ્યું છે.
બીજા કોઈને વાગ્યું?
મારા મધરને પણ વાગ્યું છે. મારા મધરને બે આંગળીમાં વાગ્યું છે નીચે પગની માં, એકમાં ત્રણ ટાંકા આવ્યા છે, એકમાં બે ટાંકા આવ્યા છે.
આવી કોઈ જૂની અદાવત હતી કે?
ખાલી ગાડી પાર્ક કરવા બાબત?
ના, જૂની અવધા કોઈ નથી, પણ ત્યાં ખાલી અમે ઊભા હતા ને એમ કીધું કે અહીંયા અમારા ઘર પાસે ક્યાં ઊભા છો એમ એવું. અને અમે ત્યાં જ અમારું ઘરે પણ ત્યાં બાજુમાં જ છે, આગળ જ છે.
ગાડીઓ તોડફોડ કરી છે.
ગાડી મારા ભાઈની એક્સેસ આખી તોડફોડ કરી નાખી છે અને ઘટના સ્થળે પોલીસે નજરે જોયેલું છે. પોલીસ પણ આવી ગઈ હતી અને પોલીસ આવી છતાં પણ એ લોકો પથ્થરમારો કરતા હતા. પોલીસના નજરે આવી ગઈ હતી ઘટના સ્થળે.
હા, જઈ ને. ટાંકા આવ્યા ખાલી બહુ છે ને કે નવ.